ઊંઝા પોલીસની મોટી કાર્યવાહી, સોળ પોઈન્ટ બ્યાસી લાખના વિદેશી દારૂ સાથે બોલેરો પીકઅપ જપ્ત કરાયું. ઊંઝા police સ્ટેશન હદ વિસ્તારમાં પ્રોહિબિશનમાં સામે મોટી અને પ્રશંસનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે ભારતીય બનાવટના વિદેશી પરપ્રાંતના દારૂની ચાર હજાર બસો એંસી બોટલ ટીન સાથે કુલ સોળ લાખ બ્યાસી હજાર બસો બત્રીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રોહિબિશન અને જુગારના કેસો શોધી કાઢવા માટે આપવામાં આવેલી સૂચનાના આધારે ઊંઝા police ઇન્સ્પેક્ટર જેપી સોલંકીની દેખરેખ હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પેટ્રોલિંગ દરમિયાન પોલીસને ખાનગી બાતમી મળી કે કડોણાથી મહેરવાડા જતા રોડ ઉપર આવેલા કાચા રસ્તા વિસ્તારમાં દારૂનું કટિંગ કરવામાં આવતું હોય. માહિતીના આધારે police ટીમે તાત્કાલિક રેડ કરી. રેડ દરમિયાન મહિન્દ્રા બોલેરો પિકઅપમાંથી વિદેશી દારૂની બોટલ ટીન નંગ ચાર હજાર બસો એંસી મળી આવ્યા. બોલેરો પિકઅપ વાહન ત્રણ લાખ, પાણી ભરેલી પ્લાસ્ટિકની બોટલના પેકેજો ચૌદ મળીને સોળ લાખ બ્યાસી હજાર બસો બત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ઘટના સ્થળેથી આરોપીઓ હાજર ન મળતા જેથી પોલીસે તમામ મુદ્દામાલ કાયદેસર રીતે જપ્ત કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. ચેતન પટેલ, mahesana.